શ્રી સ્વામિનારાયણ મંદિર મહાલક્ષ્મી મુંબઈમાં અધિષ્ઠાતા દેવ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો 57માં વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની સર્વભૌમ નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાનો સંકલ્પ હતો કે ભારતની આર્થિક રાજધાની મુંબઈ મહારાષ્ટ્રમાં શિખરબંધ મંદિર બનાવવું. એ સંકલ્પને પરિપૂર્ણ કરવા અક્ષરધામ તુલ્ય ભવ્ય મંદિરનું સર્જન વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે કરી આપ્યું છે. બાળકો, યુવાનોનું જીવન સંસ્કારી, નિયમનશીલ બને તે માટે મંદિરનું નિર્માણ કર્યું છે. જેટલા બાળકો, યુવાનો સારા સંસ્કારી બનશે તેટલું વૃદ્ધાવસ્થામાં સુખ થશે. જો બાળકને સંસ્કાર આપ્યા હશે તો બાળકો પણ સચવાશે, સાથે સાથે ધન વારસો પણ સચવાશે. તો ભગવાન અને ભગવાનના સત્પુરુષોના વચન પ્રમાણે નિર્વ્યસની થઈ ભગવત ભક્તિ કરી મનુષ્ય જીવનને સાર્થક બનાવવું. જે કોઈ જીવ મુંબઈમાં મહાલક્ષ્મી બીડી રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન અધિષ્ઠાતા શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ, જીવન પ્રાણ અબજી બાપા શ્રી, જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા તથા નાદવંશીય પરંપરાના દર્શનાર્થે મંદિરના પગથિયા ભૂલે ચૂકે ચડશે, આ ઘનશ્યામ પ્રભુને હાથ જોડશે, એનો ફેરો ખાલી નહીં જવા દઈએ. આ મંદિરમાં શ્રી ઘનશ્યામ મહારાજ બિરાજમાન થયા ત્યારથી અહીં અખંડ સાકારનો પ્રસાદ વહેંચાય છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન સદાય સાકાર દ્વિભુજ દિવ્ય મૂર્તિ છે. આ આપણી સર્વોપરી ઉપાસનાનો એકડો છે. સાકાર સ્વરૂપની દ્રઢતા નવડા જેવી કરવાની, સમજણપૂર્વકની ભગવાનની ઉપાસના ભક્તિ કરવી. શ્રી સ્વામિનારાયણ મંદિર મહાલક્ષ્મી મુંબઈમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના 57માં વાર્ષિક પાટોત્સવ દિને મંદિરમાં બિરાજમાન અધિષ્ઠાતા ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન, પ્રાતઃ સ્મરણીય શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રી અને શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્ત જીવન સ્વામી બાપાનું પાટોત્સવે ષોડશોપચાર વિધિથી પૂજન અર્ચન કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવનકારી સાનિધ્યમાં પરમ ઉલ્લાસ અને ઉમંગભેર પાટોત્સવ સંતો ભક્તો દ્વારા વિવિધ પકવાન, ફરસાણ, લીલા મેવા, ફ્રૂટ, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્યનો ભવ્ય અન્નકૂટની સુંદર કલાત્મક મનોરમ્ય ગોઠવણીથી સજાવટ કરવામાં આવશે. ત્યારબાદ નીરાજન આરતી પ્રવર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના આશીર્વાદનું ઓનલાઈન દર્શન શ્રવણ કરાવવામાં આવશે. આ અવસરને માણવા ભારતના વિવિધ રાજ્યોના તેમજ આફ્રિકા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુકે વગેરે દેશમાંથી હરિભક્તો ઓનલાઈન દર્શનનો લહાવો માણશે.
મુંબઈની મહાનગરી, મેગા સિટી મુંબઈ, સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનું અહીંયા મોટું મંદિર આવેલું છે. આ મંદિરના વાર્ષિક દિન પાટોત્સવ તે આવી રહ્યો છે. સર્વ અવતારી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, શ્રી અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપા આરતી આદિ મૂર્તિઓની પૂજા વિધિ થવાની છે વેદોક્ત વિધિ રીતે અનુસાર. અને આ સમયે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મોટી સંખ્યામાં સંત મહાત્માઓ તથા દેશ વિદેશના હરિભક્તો પણ ઉપસ્થિત રહેવાના છે. અને આ મંદિરમાં વિશિષ્ટતા એ છે કે ચિત્રો એક સાત્વિક વૃત્તિને પ્રેરે છે. સરસ મજાના ચિત્રો છે જે જોઈને લોકો આનંદ આનંદ પામે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.